અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
તળાજા શહેર અને તાલુકા ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે સ્નેહ મિલન કાર્યક્રમ હનુમંત હોલ ખાતે યોજાયો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં રામપરા રોડ ખાતે આવેલ હનુમંત હોલ ખાતે આજે ભારતીય જનતા પાર્ટી દ્વારા તળાજા શહેર અને તાલુકાનો સ્નેહ મિલન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. આ આયોજનમાં તળાજાના ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ તેમજ તળાજા શહેર ભાજપ પ્રમુખ મહેન્દ્રસિંહ સરવૈયા તેમજ તળાજા તાલુકા પ્રમુખ જોરસંગભાઈ પરમાર સહિતના વિવિધ નાના મોટા દરેક કાર્યકરો વિશાળ સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તેમજ આ કાર્યક્રમ દરમિયાન તાજેતરમાં સ્વર્ગસ્થ થયેલ આત્માઓને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી અને ત્યારબાદ આમંત્રિત મહેમાનોને સન્માનિત કરવામાં આવ્યા હતા.
જિલ્લા ભાજપના મહામંત્રી રાજેશભાઈ બક્ષી.
વર્ષના સ્નેહ મિલનમાં ઉપસ્થિત મંચસ્થ ગુજરાત ભાજપના ઉપાધ્યક્ષ મહેન્દ્રસિંહજી, આપણા લોકલાડીલા ધારાસભ્ય ગૌતમભાઈ ચૌહાણ.
એ સાર્થક બને એવા પણ હું આપની પાસે વિનંતી કરું અને આવતું વર્ષ તળાજાનો વિકાસ ભાવનગર જિલ્લામાં ટોચ ઉપર જાય એવી તમે એના સાર્થકથી મહેનત કરજો અને મને સહ
વર્ષમાં આપણી પાર્ટી આજે દુનિયાની મોટામાં મોટી પાર્ટી થઈ. આપના સૌના સહકારથી, કાર્યકર્તાના પ્રયાસથી અને આપણા જે શાસનકર્તા છે મોવડીઓ, એનો જે બધી યોજનાઓ છે.
યુવા મોરચાની ટીમ નીરવભાઈના નેતૃત્વમાં કાલ
ભારત માતા કે જય, વંદે માતરમ. ની ટીમ માનનીય ધારાસભ્ય શ્રી ગૌતમભાઈ, મહામંત્રી જીપીભાઈ સરવૈયાને વિનંતી કરું કે આપણે નૂતન વર્ષે
સ્નેહ મિલન કરવાનું અને બધા જ કાર્યકર્તાઓ મળે. લગભગ આખા ગુજરાતમાં સ્નેહ મિલનો પહેલા તબક્કામાં પૂરા થયા હતા. આપણે પણ પહેલા તબક્કામાં સ્નેહ મિલન હતા, પણ જિલ્લાના બે સ્નેહ મિલન બાકી રહ્યા હતા વરસાદને લીધે. એટલે તળાજા અને ભાવનગર ગ્રામ્ય એમના સ્નેહ મિલન આજે રાખવામાં આવ્યા છે. ખાસ કરીને સ્નેહ મિલન.